શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ છ સોળ ચાર બે હજાર ચોવીસના લેવાયેલું ગણિતનું પેપર આજે લેવાયેલું છે. ગણિતનું પેપર સોળ ચાર સંપૂર્ણ સોલ્યુશન સાથે આખું આખું પેપરનું સોલ્યુશન મળશે. જો વિડીયો સારો લાગે તો ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બધા પેપરના સોલ્યુશન મૂકવામાં આવશે, બરાબર? જો એન બરાબર એક હોય તો ત્રણ એન, ત્રણ એન બરાબર શું થાય? તો ત્રણ જવાબ આવશે. એની જગ્યાએ ખાલી એક મૂકવાનું એટલે ત્રણ ગુણ્યા એક એટલે શું જવાબ આવશે? ત્રણ જવાબ આવશે. રેડી? બીજાનો જવાબ ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ભાગ્યા ચાર એટલે અગિયાર ભાગ્યા ચાર જવાબ આવશે આનો. ચાર પોઈન્ટ પાંચ પાંચસો ઓગણએંસી ઓગણએંસીમાં સાતની સ્થાન કિંમત શું થાય? તો સાત એક અને બે મેળવેલ નીચે ભાગ્યાકારમાં સો આવશે, સાત ભાગ્યા સો જવાબ આવશે, બરોબર? ગુણોત્તરને ખાલી કે ન હોય, એકમ ના હોય. એક પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ ચાર તો શું સરવાળો થાય? તો એક પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ ચાર તો શું થાય? ચાર ને ત્રણ સાત પોઈન્ટ ને એક, એક પોઈન્ટ સાત જવાબ આવે, બરોબર? આ આલેખ આ લેખપત્રમાં એક સેમી અંતર દર્શાવતી બે ઊભી અને આડી લીટીઓને ખાલી ભાગમાં વેચાય, બે ભાગમાં વેચાય. એક ચોરસની લંબાઈ ચાર સેમી હોય તો તેની પરિમિતિ શું? ચોરસની પરિમિતિનું સૂત્ર શું? લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ચાર ગુણ્યા ચાર એટલે જવાબ શું આવશે? સોળ આવશે. ચારના પાંચ ગણા એટલે ચારના પાંચ ગણા ચાર ગુણ્યા પાંચ એટલે ચાર પચાસ શું થશે? વીસ જવાબ આવશે. એક પેટીમાં બાર ચીકુ છે તો એન પેટીમાં ચીકુની સંખ્યા શું? બાર અને એન તો એ બાર એન આવશે. શું જવાબ આવશે? બાર એન. ત્રેવીસ પૂર્ણાંક સાત સહસ્ત્ર, સહસ્ત્ર એટલે કેટલા? નીચે કેટલા આવે? હજાર આવે. હજારને પોઈન્ટમાં લખો એટલે ત્રેવીસ પોઈન્ટ જીરો જીરો સાત, ત્રેવીસ ને નીચે ત્રેવીસ નીચે શું આવશે? સહસ્ત્ર એટલે ત્રેવીસ પોઈન્ટ જીરો જીરો સાત જવાબ આવશે, બરોબર? દાખલાના જવાબ ગણો બ ગમે તે ત્રણ ગણવાના, આપણે ચારે ચારના ગણતરી જવાબ કરશું. ચાલીસ સેમી લંબાઈ અને દસ સેમી બાજુને ધરાવતા લંબચોરસના ડબ્બાની લંબચોરસની પરિમિતિ સૂત્ર શું? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે કૌંસમાં લંબાઈ કેટલી? ચાલીસ ને પહોળાઈ દસ, બરોબર? આ બાજુની જગ્યાએ પહોળાઈ છે, બરોબર? તો ચાલીસ ને દસ પચાસ, પચાસ ગુણ્યા બે એટલે કેટલા? સો સેમી આવશે જવાબ એનો. પહેલા દાખલા શિક્ષકે દરેક વિદ્યાર્થીને સાત પેન વેચી હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા માટે એમ વાપરી હોય તો કેટલી પેનની જરૂર પડે? તો સાત ગુણ્યા એમ એટલે સાત એમ આવશે જવાબ, બરોબર? એક લંબચોરસ ખેતરની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે પચાસ મીટર અને પંદર મીટર હોય, મીટર મીટર બે વાળા ભૂલે તો લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર શું થાય? તો લંબાઈ ભાગ્યા પહોળાઈ પચાસ ભાગ્યા પંદર, બરોબર? તો પાંચ દાન પચાસ ને પાંચ તરી પંદર, પાંચ પાંચ ઉડી એટલે દસ ભાગ્યા ત્રણ, દસ જેમ ત્રણ જવાબ આવશે. સરવાળો કરવાનો ચાર પોઈન્ટ પંચ્યાસી, પાંચ પોઈન્ટ નવ અને અઢાર પોઈન્ટ સડસઠ, એનો જવાબ આવશે ઓગણત્રીસ પોઈન્ટ બેતાળીસ. આ ગણતરી કરેલી જીરો ચાર પોઈન્ટ પંચ્યાસી, પાંચ પોઈન્ટ નેવું અને અઢાર પોઈન્ટ સડસઠ, તો ઓગણત્રીસ પોઈન્ટ બેતાળીસ જવાબ આવશે, બરોબર? વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવા વિનંતી.
પ્રશ્ન બે, વિધાન સાચું છે કે સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા છે માઇનસ એક જવાબ આવશે. પૈસાને રૂપિયામાં ફેરવા હોય તો કેટલા થાય? એટલે ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા થશે. એકબીજાને અડકીને દિવાલ બને બે ચોરસમાં ખાલી જગ્યા દિવસ સ્થળી જરૂર પડે, સાત દિવસ સ્થળી આવે. આલેખ પત્રમાં આડા અક્ષરને ખાલી એક્સ અક્ષ કહેવામાં આવે. ચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. ચિત્ર દ્વારા રજૂ કરાતા આલેખને શું કહેવાય? ચિત્ર આલેખ કહેવામાં આવે. એક વસ્તુને ત્રણ ભાગમાં કરીએ તો દરેક ભાગમાં અપૂર્ણાંકમાં શું હોય? ત્રણ આવે. ત્રણ ભાગમાં ત્રણ આવે. જેનો અંશ આઠ હોય અને છેદ પંદર હોય તો તે અપૂર્ણાંકને આઠ ભાગ્યા પંદર. એક પોઈન્ટ ચોપન અને એક પોઈન્ટ પાંચસો ચારમાં મોટી સંખ્યા કઈ? એક એક પાંચ પાંચ અને ચાર અને જીરો હે. તો કોણ મોટા? ચાર મોટા, એટલે એક પોઈન્ટ ચોપન જવાબ આવશે. બસો અઢાર ભાગ્યા દસને દશાંશ સ્વરૂપમાં એક મેળવું તો એક પોઈન્ટ, એટલે એકવીસ પોઈન્ટ આઠ જવાબ આવશે. બ દાખલા ગણો, સરવાળો કરવાનો હે. મિશ્ર પૂર્ણાંકમાં આપેલું પહેલાં આપણે એને ફેરવી દઈશું. ચાર ત્રણ ચોક બાર, બારને તેરને ચૌદ, ચૌદ ભાગ્યા ત્રણ થશે અને આનું થશે ચાર તરી બારને એક તેર, તેર ભાગ્યા ચાર. ચોકડી નીચે સરખા ન તો ચોકડી ગુણાકાર ચૌદ ચોક છપ્પન, તેર તરી ઓગણચાલીસ ને ચાર તરી બાર, એટલે પંચાણું ભાગ્યા બાર જવાબ આવશે આનો. શું આવશે? પંચાણું ભાગ્યા બાર. આ કોષ્ટક બનાવીને તમારે ગણતરી કરવાની. તમે ગણતરી તમને આવડતી જશે, આ તો સિમ્પલ એમ. ખરા ખોટા, લંબચોરસની બધી બાજુના માપ સરખા હોય, ખોટું. મૂળાક્ષરો ઝેડ અને એનને બંને સ્ટીક પેટર્ન બનાવવા માટેનો નિયમ ત્રણ ઇંચે સાચું આવશે. પાંચ કિગ્રા, સાત કિગ્રા, પાંચ પોઈન્ટ સાત કિગ્રા એ સરખું છે તો ખોટું આવશે. બે ભાગ્યા પાંચને સંખ્યા રેખા પર બે ને પાંચની વચ્ચે ખોટું હોય, એકને બેની વચ્ચે સમથિંગ આવે, બરોબર. બે આઠ બે ચાર આઠ બાર સંખ્યાનો પ્રમાણ તમારે કોમેન્ટમાં કહેવાનું શું જવાબ આવશે, કોમેન્ટ કરો, બરોબર. શું જવાબ આવશે આનો? એક્સ અક્ષને વાય અક્ષના છેદ બિંદુ પ્રસ્થાન બિંદુ કહે છે, શું આવશે? ખોટું આવશે. ભાઈ બમાં કોષ્ટક આપેલું હોય, કોષ્ટક ઉપરથી આપણે જવાબ આપવાના છે. દેખી લો કોષ્ટક એકવાર, શું જવાબ આવશે, બરોબર. હવે આપણે જવાબ જોઈશું. પ્રશ્ન છે સૌથી વધુ સૌથી વધુ કયા નંબરના બૂટ વપરાય છે? તો આઠ નંબર આવશે. કયા બે બૂટના નંબરની સરખી જ છે? તો નંબર ચાર અને નંબર સાત. સૌથી ઓછા વિદ્યાર્થીઓ કયા નંબરના બૂટ ધરાવે છે? નંબર છ. પાંચ નંબરના બૂટ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? આઠ. એ અક્ષાંશ અક્ષાંશ બે પૂર્ણાંક એક પંચમાંશ મિનિટમાં શાળાનું મેદાન ચાલીને કરે છે. જીનલ તે મેદાન સાત ભાગ્યા ચાર મિનિટમાં ચાલીને, તો કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે? તે કેટલા? જીનલ. આનો જવાબ આવશે જીનલ. શું આવશે જવાબ? જીનલ. અને કેટલો આવે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો એમ.
થોડું કોમેન્ટમાં જવાબ આપતા રહેવાનો એટલે ખબર પડે કે બરોબર. અંજલિએ દસ કિલોગ્રામની શાકભાજી ખરીદી, તેમાં ત્રણ કિગ્રા અને પાંચસો ગ્રામ ડુંગળી, બે કિગ્રા સાતસો પચાસ ગ્રામ ટામેટા, બાકીના બટાકા ખરીદ્યા. તો ખરીદે આ બંનેનું વજન જેટલું થાય સરવાળો કરીને આમાંથી બાદ કરવાનું. પહેલાં આ બંનેનું કરીએ સરવાળો, ત્રણ કિગ્રા પાંચસો ગ્રામ અને બે કિગ્રા સાતસો પચાસ, આનો સરવાળો કરશો છ કિગ્રા બસો પચાસ ગ્રામ થશે. હવે આપણે કેટલા કે દસ કિગ્રામાંથી બાદ કરવાનું છ કિગ્રા બસો પચાસ ગ્રામ, તો જવાબ આવશે ત્રણ કિગ્રા અને સાતસો ચાલીસ કિગ્રા, આ જવાબ આવશે એનો, બરોબર. બ નીચે આપેલા દાખલા ગણો. તેત્રીસ કિમી અને એકસો એકવીસનો ગુણોત્તર, તો તેત્રીસ ભાગ્યા અગિયાર તરી તેત્રીસ અને અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ થાય, ત્રણ ભાગ્યા અગિયાર ત્રણ જેમ અગિયાર જવાબ આવશે એનો, બરોબર. પ્રશ્ન ચાર, નીચે આપેલા દાખલા ગણો. રાજુ અને રમેશ અનુક્રમે એક કલાકમાં નવ કિમી અને બાર કિમી અંતર કાપે. રાજુની ઝડપ અને રમેશની ઝડપનો ગુણોત્તર શોધો. કોમેન્ટમાં કહેવાનું શું જવાબ આવશે, ખાલી જવાબ જ કહેવાનો, બરોબર. તો ચેનલ વિડીયો સારો લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સરવાળો કરો, એક ભાગ્યા બે, એક ભાગ્યા ત્રણ અને એક આ ત્રણે ત્રણનો લસા આવશે છ, એટલે બધાને છ વડે ગુણો, તો આને છ વડે ગુણવાના, આને છ વડે ગુણો, આને છ વડે ગુણો, તો બે તરી છ ત્રણ આવશે અને બે છ ને છ ને ત્રણ વડે ભાગશો એટલે બે બે આવશે અને આને છ ને છ વડે ભાગશો તો એક જવાબ, એટલે ટોટલ છ ભાગ્યા છ એટલે જવાબ શું આવશે? આનો જવાબ એક આવશે. પછી આ વાયર વાયરના સાત ભાગ્યા આઠ મીટરના લાંબા ટુકડામાં બે ભાગ કરીએ તો એક ટુકડામાં એક ભાગ્યા ચાર હોય તો બીજા ટુકડાનું, તો આનામાંથી આ બાદ કરશો તો બીજા ટુકડાનું માપ મળી જશે. સાત ભાગ્યા આઠ ને એક ભાગ્યા ચાર સરખા લસા કરીને ગણિત કરો, નકર ચોકડી ગુણાકાર, સાત ચોક અઠ્યાવીસ, આઠ એક આઠ અને ભાગ્યા આઠ ચોક બત્રીસ, અઠ્યાવીસમાંથી આઠ એટલે વીસ, વીસ ભાગ્યા બત્રીસ, પાંચ ચોક વીસ ને આઠ ચોક બત્રીસ, ચાર ચાર ઉડી જાય એટલે પાંચ ભાગ્યા આઠ જવાબ આવશે એનો. તો બીજા ટુકડાની લંબાઈ કેટલી? પાંચ ભાગ્યા આઠ. બ આલેખ દોરવાનો હે, તમને આવડતો જ હશે આલેખ સો ટકા, તો જોઈ લેવો આલેખ કેવો આવશે. એના પછી પ્રશ્ન પાંચ, પ્રશ્ન પાંચના સિમ્પલ જવાબ એ આપણે દેખી લઈશું શું એ કોષ્ટક આપેલું, કોષ્ટક ઉપરથી આપણે જવાબ આપવાના, શું જવાબ આવશે આપણે જોઈ લઈશું. પોતાના કારમાં કેટલા વિદ્યાર્થી શાળાઓ જાયમાં આવે છે? પોતાના કારમાં કેટલા? પોતાના કારમાં એક, બે, ત્રણ ને ચાર, ચાર જવાબ આવશે, બરોબર. બીજો શું પ્રશ્ન પૂછ્યો એ, સૌથી ઓછા વિદ્યાર્થીઓ શામાં જાય છે? તો દેખી લો, સૌથી ઓછા કેમાં જાય? સાયકલમાં, એક, બે, ત્રણ. ત્રીજાનો જવાબ, સ્કૂલ બસમાં કેટલા વિદ્યાર્થીઓ જાય? સ્કૂલ બસમાં કેટલા જાય? દેખી લો, સ્કૂલ બસ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર, તો અગિયાર જવાબ આવશે. પછી શાળામાં ચાલીને કેટલા વિદ્યાર્થીઓ આવે છે? શાળામાં ચાલીને ચાલીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત જવાબ આવશે, બરોબર. જાહેર બસ દ્વારા કેટલા વિદ્યાર્થીઓ આવે છે? તો પાંચ આવશે. જાહેર બસ કઈ ગઈ? આ જાહેર બસ જોઈ લો, એમાં જાહેર બસમાં કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ જવાબ આવશે, બરોબર. પછી બ હે સરવાળો કરવાનો હે, આ દેખો સત્યાવીસ પોઈન્ટ છોતેર જીરો પાંચસો પચાસ અને ચાર, તો જવાબ આવશે સત્યાવીસ પોઈન્ટ છસો ને ત્રીસ, સત્યાવીસ પોઈન્ટ છસો ત્રીસ જવાબ આવશે એનો, બરોબર. પછી ચાર ભાગ્યા પાંચના ત્રણ સંપૂર્ણ.